ભારે વરસાદને કારણે વીજપોલ ધરાશાયી થવાની જે ઘટનાઓ છે તે બની રહી છે. વડોદરાના કરજણનું કરમડી ગામ કે જ્યાં થોડા દિવસ પહેલા જ વીજપોલ નાખવામાં આવ્યા હતા. વરસાદ વરસતા વીજપોલ ધરાશાયી થયા. કરમડી ગામના હાંડોદ સબસ્ટેશનના વીજ કનેક્શન સાથે જોડાયેલા વીજપોલ નાખવામાં આવ્યા હતા અને જે ભારે વરસાદને કારણે ધરાશાયી થયા છે. પરંતુ વરસાદમાં સાતથી આઠ વીજપોલ ધરાશાયી થતા તેની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠ્યા. ગ્રામજનોએ માંગ કરી કે એજન્સીએ કરેલા કામની વિજિલન્સ તપાસ થવી જોઈએ, કેમ કે કાંસની બાજુમાં જ વીજપોલ ઊભા કરી દેવામાં આવ્યા છે.
પોલ તૂટી જવાની જે ઘટના બની છે અને ગ્રામજનો તરફથી અમને જે ફરિયાદ મળી છે તે બાબતે અમારે જણાવવાનું કે એજન્સી દ્વારા હાલમાં આ ફીડર બાયફર્ગેશનની કામગીરી માટે નવી ચોવીસ કલાકની લાઇન ઊભી કરેલ છે, પરંતુ તેમાં એ એ કામગીરી હાલમાં પણ ચાલુ હોવાથી અત્રેની કચેરીનો કોઈ રિપોર્ટ આપેલ નથી પૂર્ણ થયાનો, જેથી અહીંયાથી નિરીક્ષણ થયેલ નથી. આવી ઘટનાઓ ના બને તેના માટે જ્યારે પણ કામગીરી પૂર્ણ થયાનો રિપોર્ટ મળશે અત્રેની કચેરીએ, ત્યારે અમે કોન્ટ્રાક્ટરોને જીઆર પ્રમાણે જે કામ કામગીરી થવી જોઈએ એ થયા બાદ જ નવી લાઇનનું કામ પૂર્ણ થયાનું રિપોર્ટ લઈને લાઇન ચાલુ કરવામાં આવશે.
આજે એ લાઈન જો ચાલુ હોત તો ખેતની અંદર મજૂર ફરતા હોય છે, ટ્રેક્ટરો ફરતા હોય છે, કંઈ પણ કામથી ખેડૂત ફરતા હોય છે. જો એ લાઈન ચાલુ હોત ને ઉપર પડી હોત તેની જવાબદારી કોણ લે? આજે એની ઉપર કોઈ ધ્યાન દોર્યું નથી. તો અમારી માંગ એવી છે કે આ લાઈન ફરીથી સારામાં સારી રીતે ગુણવત્તા પ્રમાણે ઊભી થાય એવી ગામજનોની અપીલ છે.
અત્યારે હાંડોદ ફીડરથી કરમડી સુધીની જે જીયુબીની લાઇન જ્યોતિગ્રામમાં ખેંચેલી છે તેના સાતથી આઠ થાંભલા ગબડી ગયેલ છે. માટે એનો જે કંઈ ઇજાદાર હોય, એને જે કોન્ટ્રાક્ટર હોય એ તાત્કાલિક ધોરણે એનું કામગીરી પૂરી કરવી અને જે જાનમાલની નુકસાની થશે ખેડૂતોને, કે ખેડૂત કાલ ઉઠીને કોઈ પણ કુદરતી અકસ્માતમાં ગમે તે થશે એની ભરપાઈ ટોટલી કોન્ટ્રાક્ટરની રહેશે.